કરજણ-પાદરા ઢાઢર નદી ઉપરના બ્રિજની ચકાસણીની લોકમાંગ. હાલમાં padara ખાતે મહીસાગર નદી પરના બ્રિજની દુર્ઘટનાએ સમગ્ર ગુજરાતમાં હડકંપ મચાવ્યો છે. આ ઘટનામાં 18 લોકોના મોત થયા છે, જેના પગલે ગુજરાત સરકારે રાજ્યના જર્જરિત બ્રિજોની ચકાસણીની જાહેરાત કરી છે. આવા સંજોગોમાં કરજણ અને padaraને જોડતા ઢાઢર નદી પરના બ્રિજની તપાસની માંગ સ્થાનિકો દ્વારા ઉઠવા પામી છે. 1980માં બનેલો આ બ્રિજ હવે 45 વર્ષ જૂનો થયો છે અને જર્જરિત હોવાનું મનાય છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે મોટા વાહનો પસાર થતાં બ્રિજ હલે છે, જે ખતરાની ઘંટડી વગાડે છે. ઉપરાંત નદીમાં મગરોનો ઉપદ્રવ હોવાથી કોઈ દુર્ઘટના બને તો પરિસ્થિતિ ભયજનક બની શકે છે. સ્થાનિકો અને રાહદારીઓની માંગ છે કે તંત્ર આ બ્રિજની તાત્કાલિક અને યોગ્ય તપાસ કરાવે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ટળી શકે. બ્રિજને લઈને
આ કરજણ-પાદરા તાલુકાના કોઠવાડા ગામનો બ્રિજ છે ને આ બ્રિજ જનજનાટી થઈ રહેલી જ છે ને આ ઘણો જૂનો પુલ છે. 45 વર્ષ પૂરા થઈ ગયા છે આ પુલને, પણ કોઈ સરકાર આ માન્ય રાખતી નથી. હવે કઈ સરકાર કહે છે કે આ પુલને મલામત કરાવો, મલામત કરાવો, પણ કોઈ સરકાર અહીં ધ્યાન આપવા આવતી નથી. જેવું ગંભીર આ બ્રિજ થયું છે એવી અહીં બી હાલત થશે તો આ જવાબદારી કોણ લેશે? સરકાર લેશે? આ પુલ પર કઈ અવર જવર વધારે છે, સરકારી સ્કૂલના ને આ નદીમાં મગર બી વધારે છે. એટલે સાદિકભાઈ મોહમ્મદભાઈ ખલીફા.
શું નામ તમારું? લઈને
બ્રિજને લઈને જુઓ સાહેબ, આ padara અને કરજણનો બ્રિજ છે, પિંગલવાડા અને કોઠવાડા વચ્ચેનો. હવે વાહનોની અવર જવર વધારે છે. હવે આ પુલ છે જે છે તે એનું જર્જરિત થઈ ગયેલું છે. ગમે ત્યારે તૂટી જાય અને કોઈ બી પરિવારને નુકસાન થાય તો અકસ્માતમાં કોણ જવાબદાર? સરકાર કે ઘર પરિવાર? સરકાર તેની તટસ્થતા છે, પણ ઘર પરિવારનું જે ઘર વિખરાઈ જાય એની જવાબદારી કોણ લે? તો સરકારશ્રીને એવું કહેવામાં માંગીએ છીએ કે જેમ બને એમ આની કાર્યવાહી કરે અને એનું કામ સંપૂર્ણ રીતે કરે. બીજું કે બાળકોને સ્કૂલમાં જવું આવવું હોય અને કદાચ જો ભયજનક એવું બન્યું નથી અને બની જાય તો એ તો મગરોની સંખ્યા વધારે છે અને કદાચ એવું બની જાય તો માતા પિતાના બાળકો ગુમાવે, એનો પરિવાર ગુમાવે, એનું શું થાય?
શું નામ તમારું?
મારું નામ પરમાર જગદીશભાઈ ચીમનભાઈ, પિંગલવાડા.
શું કહેશો?
padara તાલુકાનું કોઠવાડા ગામ છે. કરજણ-પાદરા રોડ છે, એની વચ્ચે ઢાઢર નદીનો બ્રિજ છે.
જે તે આ બનાવવા બ્રિજોના બનેલા છે. હમણાં તો તાજો ગંભીરા બ્રિજ બનેલું છે, પણ અમારા કોઠવાડાનું બ્રિજ બી જર્જરિત થઈ ગયેલું છે અને હલનચલન થાય છે. એટલે જે બી સરકારે બહાર જાહેરાત પાડી છે કે જે જે જગ્યાએ બ્રિજો ચેક કરવા, તો સરકારને એટલી અમારી અપીલ છે કે કોઠવાડાનું બ્રિજ બી અમારી ચકાસણી કરી લે.
શું નામ તમારું?
મહેબૂબભાઈ જીતુભાઈ મલેક.